કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો આ વખતે?
અમારી સોસાયટી દરેક ઉત્સવ સામૂહિક ઉજવે છે. આજે પણ ધૂળેટીમાં બધા સામૂહિક ભાઈઓ, બહેનો, બાળકો બધા સાથે મળીને ઉજવી રહ્યા છે. અમારી સોસાયટી મતદાન પણ સામૂહિક કરવા જાય છે. મતદાનના દિવસને પણ ઉત્સવની જેમ ઉજવે છે. આ અમારી વિશેષતા છે. ધૂળેટીનો પર્વ રંગોનો પર્વ છે. દરેકના જીવનમાં દરેક રંગો ખૂબ ઉભરાય અને દરેકના જીવનમાં રંગોથી ભરાય અને ખૂબ આનંદ, ઉત્સાહ, ઉમંગથી આવનારા દિવસો વિતાવે તેવી બધાને શુભકામનાઓ પાઠવું છું.
ખાસ ખાસ આ વખતની ચૂંટણી છે તે પણ રંગે ભરેલી છે, કારણ કે અમરેલીથી રૂપાલા સાહેબને રાજકોટ લડાવવામાં આવી રહ્યા છે.
આ વખતની ચૂંટણીમાં એક જ રંગ છે, કેસરીયો રંગ છે. દેશની જનતા નક્કી કરીને બેઠી છે કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. દેશ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, વિકસિત રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે, ત્યારે જનતા તો નક્કી કરીને બેઠી છે. બાકી તો કોંગ્રેસનો કલર સુકાઈ ગયો છે, હવે ડૂબતું નાવ છે, લોકો છલાંગ મારી મારીને બહાર જઈ રહ્યા છે. એટલે કોંગ્રેસના કલર તો સાવ ખલાસ થઈ ગયો છે, ફીકો થઈ ગયો છે. આ વાત પણ દેશની જનતા જાણે છે.
વસંત ખીલી છે તો ભાજપનું કમળ કેવું ખીલશે?
ભાજપનું કમળ સોળે કળાએ ખીલશે, 400+ એનડીએ બેઠક મેળવશે, ભારતીય જનતા પાર્ટી 370 બેઠક મેળવશે.
વિજયભાઈ, આ વખતે ક્યાંક ભાજપના જે ઉમેદવારો છે તે પણ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, બે ત્રણ જગ્યાએ આવું સામે આવ્યું.
એટલે અમારે ત્યાં બે લોકોએ ના પાડી છે, એ પણ એક કારણોસર ના પાડી છે, પોતાના અંગત કારણોસર. બાકી અમારે ત્યાં કોઈ પ્રોબ્લેમ નથી. અને વડોદરા રંજનબેન પણ સારી રીતે જીતત, એને ના પાડી છે. અત્યારે જે ઉમેદવાર છે એ પણ સારા મતસે જીતશે.
વિજયભાઈ, રંગોનો તહેવાર છે, સૌ કોઈ રંગે રંગાયા છે, રાજકારણીઓ છે તે પણ રંગે રંગાતા હોય છે. આ વખતે શક્તિસિંહે એવું કીધું છે કે પરસોત્તમ રૂપાલા અમરેલી મૂકીને રાજકોટ લડવા આવ્યા છે, જો ત્યાં ચૂંટણી લડત તો ત્યાં તેને માથું વાઢી નાખત. આવા શબ્દોનો ઉપયોગ કઈ રીતના જોવો?
જો આ તો બધું રાજકારણમાં બોલવું એમ થાય, બાકી શક્તિસિંહભાઈ ઠેઠ કચ્છ લડવા ગયા હતા, એ એમને હું યાદ કરાવું છું.
ચોક્કસ જ રાજકીય નેતાઓ છે કે તેઓ પણ રંગે છે તે રંગાયેલા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં જે રાજકોટવાસીઓ છે તે રંગે રંગાતા જોવા મળી રહ્યા છે. એટલે કે રંગનો ઉત્સવ છે ને રંગના ઉત્સવ પર સૌ કોઈ ધામધૂમથી ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.